ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાવનગર રૂવાપરી રોડ ખેડૂતવાસ પાટાની સામે ભારતીબેન ચાવડાના રહેણાંક મકાનની પાછળ ખુલ્લી જાહેર જગ્યામાં અમુક સ્ત્રી પુરુષો ગોળ કુંડાળું કરી જુગાર રમે છે. જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મોહનભાઈ કરશનભાઈ સિયોણોલ, મોહનભાઈ કરશનભાઈ સિયોણોલ રહે મફતનગર, શારદાબેન બુધેશભાઈ નારાયણભાઈ સોલંકી કુંભારની વાડી સામે ડેલામાં તલાવડી અને ભારતીબેન જગદીશભાઈ અંબાલાલ ચાવડા રહે ખેડૂતવાસ વાડા સહિત કુલ કિંમત રૂપિયા 21,750 મળી બે મહિલા સહિત એક પુરુષને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બોલો બહાર આવી જાય ભાઈ, લોહી નો તને અંદર લઈ.